મારે કેવું છે મિત્રો, નારીને નિંદો નહીં, નારી તો નરની ખાણ કહેવાય. મારે એક પ્રસંગ કેવો છે, મને કીધું છે એટલે બેનો દીકરીની મોટી મોટી હાજરી છે એટલે દીકરી છે ને એ દીકરી છે સાહેબ.
હમ.
હા,
દીકરી એ તો ઘરનો દીવો છે.
શક્તિનું પેલું પગથિયું એ દીકરી છે. જેવાય સચિદાનંદ સ્વામી એમ કીધું કે તમારા ઘરમાં તમને એમ લાગતું હોય કે શાંતિ છે તો આંખું વીચીને કહી દેજો, તમારા ઘરમાં કોક સ્ત્રી પાત્ર સહન કરે છે સાહેબ. કા દીકરી સહન કરે છે, કા બેન સહન કરે છે, કા મા સહન કરે અને કા પત્ની સહન કરે છે. એના બે પ્રસંગ મારે આપને કેવા છે. મારી બેનો દીકરી બેઠી ત્યાં સુધી દીકરી દીકરી છે સાહેબ. ઓહો, મારી લોક સાહિત્યકાર તરીકે આ ક્ષેત્રમાં અને પિસ્તાલીસમું વર્ષ છે સાહેબ, આ ચુમ્માલીસ વર્ષ થયા મને. હું વીસ વર્ષની ઉંમરે તો સ્ટેજ ઉપર આવ્યો, આજે મને પાંસઠમું વર્ષ છે સાહેબ. તો મને જે દીકરી પાત્ર પ્રિય છે, અમેરિકા, લંડન, આફ્રિકા, મેં જેટલા દેશો જે ગુજરાતી જે દેશમાં છે ત્યાં બધે ગયો છું, પણ મને હૃદયમાં સ્પર્શે એવો કોઈ પ્રસંગ હોય તો એ દીકરી છે. એવું મને નહીં, આપણા આખા સમાજને છે. હું તો કાયમ એમ કહું છું કે પોતાના ઘરમાં દીવો કરે એને દીકરો કહેવાય, પણ બીજાને ઘેરે જઈને દીવા કરે એનું નામ દીકરી કહેવાય. આજે આવું બધું ભ્રૂણ હત્યાનું બહુ હાલ્યું છે ને, બહુ બહુ મહાપાપ કરે છે માણસો સાહેબ. ખેર એને અટાણે નહીં ખબર પડે, પણ પછી ખબર પડશે. હું તમને એક વાત કરી દઉં, એક માના ઉદરમાં એક દીકરી બોલે છે, દીકરી બોલે છે. શું બોલે છે? આ એક લેખ હતો, હે માં, હે જનની, તું મારી માં છો, મને જન્મવા દે ને, હું તારા આંગણામાં બહુ નહીં રહું, હું તો મોટી થાય તો ચકલીની જેમ ઉડી જઈશ, માં મને જન્મવા દે ને, તારા આંગણે મને જન્મવા દે. દીકરી, હું તો તમને કહું છું સાહેબ ખાસ કે દીકરો જન્મે ને તારે જેટલી ખુશી મનાવો એના કરતા ડબલ ખુશી તમે દીકરી જન્મે ત્યારે મનાવજો, કારણ કે લક્ષ્મી છે. આ ઇતિહાસ એની ઉપર ઊભા છે, આ ઇતિહાસ મારી તમારી ઉપર ઊભા નથી. શેઠ સગાળ સાહેબ નહોતું કીધું દીકરો ખાંડીને ખવડાવી દી, તો ચંગાવતી જ કહી શકે બાપ. શેઠ સગાળ શાહની આખી વાર્તામાંથી તમે ચંગાવતીને લઈ લ્યો, હરિચંદ્રની આખી વાર્તામાંથી તમે તારામતીને લઈ લ્યો, રામાયણમાંથી સીતાને લઈ લ્યો અને મહાભારતમાંથી દ્રૌપદીને લઈ લ્યો, તો પુસ્તકો નથી પસ્તી થઈ જાય સાહેબ. એની ઉપર ઊભી છે વાત.
હમણાં કંઈક વાગે તે આવજો ભાઈ, કોઈ કહેજો ને એમને ભાઈ. હા, આમાં શું છે, ઓતાર જેવું હોય, ઓતાર વયો જાય પછી પાછું બધું વયું જાય, વાંધો નહીં, છે નહીં. પણ દીકરી દીકરી છે. મને ગામડાના વડીલે કીધું હતું, અને મેં દીકરી વાલનો દરિયો અભિયાન વાળા પુસ્તક બહાર પડ્યું, એમાં લખ્યું પણ છે. એ વડીલે મને એમ કીધું હતું, મને કે ભીખુદાનભાઈ, બાપના ઘરેથી દીકરી વિદાય લેતી વખતે લાજનો ઘૂમટો હું કામ તાણે છે? હજી તો બાપનું ઘર છે, શું વાંધો છે? હા, ક્યાં વાત. તમે સિંદરડામાં જોજો, મંગલપુરમાં જોજો, આખામાં જોજો, આ મા મહિનો આવે ત્યારે જોજો, હમણાં વૈશાખ મહિનો આવે ત્યારે જોજો. કોઈ પણ દીકરી, અટાણે તો સમય બદલી ગયો છે, પણ કોઈ પણ દીકરીના લગ્ન થતા હોય, એ જાન ન આવી હોય ત્યાં સુધી આંટા મારતી હોય, હરતી હોય, ફરતી હોય, અને કોક ગળગળતી દોટ મૂકીને એમ કે કે જાન આવી ગઈ, એટલે બેઠી હોય ત્યાંથી ઊભી થઈ જાય, ઊભી હોય ત્યાંથી હાલતી થઈ જાય, અને ગણેશ આપણા પાસે બેહી જાય અને પોતાનું પૈણ હકોરવા માંડે. ઓહો, મારો વિદાયનો વખત આવ્યો. પચી પચી વર્ષ સુધી મારા બાપના આંગણાની માલિપા મેં હળિયું કાઢી છે, આજ મારા બાપનું ઘર છોડવાનો વારો આવ્યો. અને જેમ જેમ વરરાજો તોરણ આવે સીધાભાઈ, ઢોલ વાગે, હરણાઈ વાગે, તારે દાદની કલમ શરૂ થાય કે એવા ઢોલ રે વાગ્યા ને હૈયા રે ધડુકિયા રે. હા, વરરાજા ના વગડા જા નિશાન રે, ઓરડામાં ફફડ્યું રે હું એક કાળજું રે. એ જેના ખટડામાં તેથી ભાગી ગઈ ઘમસાણ રે, ઢોલ રે વાગ્યા ને હૈયા રે ધડુકિયા રે. જેમ જેમ ઢોલ વાગે, શરણાઈ વાગે, વરરાજો તોરણ આવે, એમ ઓરડામાં ફફડ્યું રે હું એક કાળજું રે. અને હવે સાંભળજો કે બેનને પીઠી રે ચડી ત્યાં બાળા પણ ઉતર્યું રે, અને મીંઢોળે બાંધ્યા એના હાથ રે, ઢોલ રે વાગ્યા ને હૈયા રે ધડુકિયા રે. મીઠોળ બાંધ્યા, કાયા થઈ પારકી. બેને પેરી રે ચૂડલી ત્યાં કાયા થઈ પારકી રે. અને મીઠોળે માંજા એના હાથ રે, ઢોલ રે વાગ્યા ને હૈયા રે ધડુકિયા. આપણા ગામડામાં એક ને એક દીકરી હોય, બાપનો ઘોડી ઉપર બેહી અને સો વીઘા ખેતર હોય, એને શેઠે આટા મારીને વહી આવે, એને સામે ઊંચી આંખ નો થાતી, એને પેરી ચૂડલી તા આજ કાયા થઈ પારકી. કાઠીની હીરબાઈ જેવી સાહેબ, ચાપડાનો પ્રસંગ છે ને, મેઘાણીભાઈ લખ્યો. એ વહોરીને કોને બેઠો બેઠો બુઢો કાઠી એમ કહેતો હતો કે હીરબાઈ, ચાકલાન ચંદ્રવાન બેટા બધું ઉતારી લેજે, મારે કોના માટે રાખવું? અને ટકમાં એક નખ પડ્યા ને હાવજના, એ લઈ લેજે. મને એમ હતું તારે ભાઈ થાય તો એને ડોકમાં પહેરાવશું, પણ હવે અમારા ભાણિયાના ડોકમાં પહેરાવજે બેટા, એ લઈ લેજે. અને તેથી એને નણંદ, એને મા યાદ આવી, એને ભોજા યાદ આવી, એને ભાઈ યાદ આવ્યો. બધું લઈને જરા ઉતરીને તા એટલું બોલી હીરબાઈ, બાપુ આ હોળકી ગા વ્યાય ને થઈ મને બળી ખાવા માટે બોલાવે છે, બળી ખાવા તેડવા. અને બુઢો કાઠી એટલું બોલ્યો, હીરબાઈ ઈ હોળકીને ગાડા વાહ બાંધી લે બેટા, ઈ વ્યાય તેથી હું હોઉં ન હોઉં કોને ખબર છે. કરિયાવરના ગાડા નીકળ્યા અને ચોરે બેઠાના ભાઈ કીધું કે ભાઈ તમારે દીકરો નથી એટલું દીકરીને કરિયાવર કરાય નહીં, પાછા વાળો ગાડા. અને મામલો મચાય પેલા હીરબાઈ બધું પામી ગઈ. અને એટલું કીધું કાઠી દરબારને પોતાના પતિને કે જવાય તો રાહ જોજે, નકર આ દાગીના બીજો લગ્ન કરી લેજે. મારા બાપને ને એક દીકરો નહીં, જેથી બે દીકરા ઘૂઘવાટા કરે તેથી તેડવા આવજે મને બસ. હાલો ગાડા પાછા, ગાડા પાછા વાળે, પાછા લેવા. બુઢા કાઠીએ કીધું બેટા કેમ? કે બસ બાપુ મારે હવે તમારી પાસે રહેવું છે. મેઘાણી એમ લખે છે જીવાભાઈ, એક બેહી દોય બીજી બેહીને પાય દૂધ, ઈ દૂધ દોય ત્રીજી બેહીને પાય, એમ દસમી બેહીનું દૂધ ઈ ઘટ આમ કઢી કઢી અને રગડા જેવું કરી અને બાપને પાય.
અને પછી એમ કે છે કે લાલ ટહેરું ફૂટી અને પછી એનું માગું લઈને જાય. તારે બાપે એટલું કીધું કે હીરબાઈ, માવીને માવઠા હોય બેટા, હેલાણા ન હોય. નહીં બાપુ, બોલો તો તમને મારા સોગંદ છે. માગા દામ દઈ પરણાવ્યો બાપને, એક દીકરો નહીં બે દીકરા, અને બે ના ખોડિયાની વચ્ચે બેહી અને દોરી તાણતી જયારે હાલના ગાતી હતી કે હાલરડે હીરની દોરી ભૈલો મારા ઘરની મૂડી,
ये लेकिन मैं
એ જ વાડીમાં ફાગનો ઓટો, મારા ભાઈનો જીવ છે મોટો.
ये तुम्हारी ज़बरदस्ती से करेंगे। ये अलबत्ता है। मैं अलबत्ते मोहब्बत करती हूँ।
મેઘાણીને લખવું પડ્યું છે કે દીકરી દીકરી નથી, એ દીકરી મટીને માં બની જાય તારે તો.
उन लोगों को तुम्हारी मोहब्बत पे एतराज है। तो ऐसा तो कैसे काम लोगों से
અને પછી એમ કીધું કે ભરો ગાડા, અને કીધું હવે ફરો આડા, મારા બાપના વંશ બે હું મૂકીને જાઉં છું આજ મારે ઘરે.
गाड़ों में सबको ईमानदार और वफादार आदमी है। इन लोगों को पता चला कि इन लोगों के साथ दूसरा वो नहीं मिला है, तो उन्होंने उनसे उनसे अलग कर लिया।
એવી હીરબાઈ નામની દીકરી એને પેરી રે ચૂડલી જ્યાં કાયા થઈ પારકી.
ये अलग क्या मतलब है?